આજ કરવાની છે મજા અને હાંકવાનું છે ટ્રેક્ટર. જોઈ લો, આટલું આપણે હાંક નાખ્યું છે અને આટલું હાંકવાનું છે. તો આપણે દઈ દઈએ છીએ હવે પાછળ ફોન હાલે.
હાલો ભાઈઓ, ફરી આપનું સ્વાગત છે એક નવા વીડિયો સાથે. જો ભાઈ, બગલા આપણી પાંચ. તો ભાઈ, સોયાબીનમાં અમે પાંચોડો હાંકી રહ્યા છીએ બહાટી, તમે જોઈ શકો છો. છનછનાટી અમારો પાંસડો હાલે છે અને એટલા બગલા રાખ્યા છે કામ કરવા માટે. જો ભાઈ, આપણો પાંચડો કઈ રીતનો હાલી રહ્યો છે. આજ ભાઈ અમે બહાટી સોટાય છે પાંચડો હાંકવા માટે. જે પણ ભાઈઓએ પાંચડો હાંકેલો ન જોયો હોય, મારા વાલા સહિત આવી જાય છે જોવા. વાહ! ચાલો ભાઈઓ, આપણે ચડી ગયા છીએ. આ નાના પૂરા થયા અને હવે મોટા સોયાબીન માથે. જો બહાટી ડ્રાઈવર વર્ગી ગયો છે હાંકવા અને હું પોતું વાહે હાથી માથે. બગલા પણ જમાવટ લઈ રહ્યા છે. આજ અમારે આ ધંધો કરવાનો છે સમાટે. હવે ભાઈઓ, હું પાણા પર બેસી જાઉં. આપણી ભાઈઓ કાંઈક મજા જ અલગ હોય. જો મને હાથી પર બેહવા બોલાયો હે ભાઈએ, તો આપણે બેઠા છીએ સનાટે. હા, અમારી સ્ટાઇલ કાંઈક અલગ જ હોય ભાઈઓ. લા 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 ટા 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 ટા. હવે હાર ભાઈની પૂગવા આવી છે તો આપણે ઉતરી જઈએ હેઠે. રેડી ભાઈઓ, શેઠે પહોંચી ગયા અમે. અને હવે અમારું ટ્રેક્ટર વળશે એટલે આવે તમારી પાછે પાછે. જો ભાઈ, ભાઈ પાછે પાછે આવવા દેશે. હું શહેરમાં કઈ શહેરમાં જવા દઈશ. અહીંયા આવવાનું. જો ભાઈ, જવા દીધું છે હવે.
તો હવે આપણે પાછું ટ્રેક્ટર માથે બેસવાનું છે ભાઈઓ. જો પાણા માથે ચડીને બેસવાનું છે મારે. ચાલો ભાઈઓ, પાછા પાણા પર બેસી ગયા છીએ આપણે. ડ્રાઈવર હાલતું બધું તો સનાટે. ભાઈઓ, પાણા ઉપર તમે કોઈ દી બેઠા છો કે નહીં આવું? ત્યારે ટાટા હતા તે તો બેસતા હતા. ભાઈઓ, ઝૂંપડી આડી આવી છે અમારે હાંકતા હાંકતા. તો હવે આપણે ઝૂંપડીની વાહે સાઈડમાં જવું પડશે. હવે આયા ઊભું રાખે એટલે ચડી જવી પાછા આપણે ભાઈઓ.
વાહે ક્યાં કાંટા પડે?
વાહે પડે.
પડે છે?
અહીં કરી જઈએ હમા બધા પડ્યા અહીં પડે. થોડા ઘણા પડ્યા છે, બહુ ઝાઝા નથી. Thank you ભાઈઓ, લાઈક કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ડ્રાઈવર છોટી ગયા છે હાંકવા અને આપણે બેઠા છીએ પાટલા માથે. બગલા તો રમઝટ બોલાવે છે. આટલા ભાઈઓ નજીકથી બગલા તમે કોઈ દી નહીં જોયા હોય. ભાઈઓ, લોસામ પડી ગયો, આપણે ઉતરી ગયા. ભાઈઓ, જરીક કેવરાવતું હતું તો આપણે ઉતરી ગયા છીએ નીચે. અને હવે આવશે નાના સોયાબીન ભાઈઓ, પાછળથી વાવેલા અહીંથી. જો, આ નાના સોયાબીન આવી ગયા છે. તો અમે આમાં ભાઈ ધીમે ધીમે હાંકશે અને આપણે એની પાછળ ધીમે ધીમે હાલશું. ઓ ભાઈ, ડાયટા આયા તો ભાઈ આ કાઢવાય પડશે આપણે. હવે પાછા ભાઈ બાટી બોલાવશે. ઓ જો ભાઈ, બે છોડવા ઉલાર નાખ્યા. અદે બસ ભાઈ, વાઘ ભોગ છે એટલે થોડીક તકલીફ તો રહી છે. હાલો ભાઈ, કેમ છે? અસ્મા સરકાર, હાલો હાલો અસ્મા સરકાર, તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિડીયોમાં કોમેન્ટ કરવા માટે તમને ખૂબ ખૂબ આભાર છે તમારો અને thank you તમને. તમે ક્યાંથી જોઈ રહ્યા છો?
અમે જો અત્યારે પંજો હાકી રહ્યા છીએ પાસડો સોયાબીનમાં. ડ્રાઈવર અમારો હાકી રહ્યો છે ને હું વાહે વાહે હાલ્યો જાઉં છું. हेलो अस्मा बेन, आप कहाँ से जो रहे देख रहे हो हमें? हम अभी खेतर में से बात कर रहे हैं आपके साथ। हम गुजराती लोग हैं, हमें बाबा हिंदी तो पूरा नहीं आता है, तो टूटल फाटल हिंदी बोलता है हम। तो उसमें तुम्हारे को हम जी जाना पड़ेगा। ओ, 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 ओ। वो हमारा थोड़ा टूटल फाटल हिंदी है, तो हमने हिंदी पूरा आवड़ता नहीं है, तो तब भी हम हिंदी में बोलते हैं राधे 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 राधे। रागिनी सिंह।
હા.
લાય.
રાધે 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 રાગિની સિસ્ટર, આસમા સરકાર વ્લોગ, thank you comment માટે. હાલ આપણા ખેતરમાં ટ્રેક્ટર ચાલુ છે, તમે જોઈ શકતા હશો क्या हो रहा है भैया। ये देखो खेत में ट्रैक्टर चालू है अभी हमारे, तुम देख सकते होंगे। और ये तुम्हें दिख रहे हैं ये सोयाबीन की ये हायरू है, हायरू सोयाबीन की लाइन है, तुम्हें दिख रही होगी। उसमें जो बीच में जो खरपतवार होता है उसे हम गिरा रहे हैं और सैर कर रहे हैं, जिसे पानी लगाने में दिक्कत ना आए इसीलिए। और ये मोर पगा थोड़ा हल गया है <laughs> तो उसे हरखा कर रहे हैं। મોર પગો હલી જાય ને પથારી ફેરવો. और ये देखो हमारे बढ़िया बढ़िया सोयाबीन अभी हो गए हैं बड़े बड़े। और हमारे इधर पंजा चल रहा है भाइयों, दिखा रहा होगा तुमको। સોયાબીનમાં ભાઈઓ પંજો ચાલુ છે હાલમાં, તમને દેખાતું જ હશે. અને હાલમાં થોડોક લોચો મારી ગયો છે, મોરપગા હલી ગયા છે એટલે એ હરખા થાય છે. પછી આપણે પાછું ટ્રેક્ટર ચકાવી દઈશું. તમે મને ક્યાંથી જોઈ રહ્યા છો ભાઈઓ, કમેન્ટ કરો. અને આજ અમારે હવામાન ભાઈઓ સાફ છે, વરસાદ બરસાદ કાંઈ છે નહીં, એટલે આપણે ખેતરમાં ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે હાલમાં, જોઈ લ્યો.
और ऐसा ऐसा हम काम कर रहे हैं भाइयों। और ये है हमारा बगला, बगला को पालटी दे देंगे हम आज। तो नेटवर्क इश्यू चल रहा है क्या? नहीं नहीं, नेटवर्क इश्यू नहीं है, क्लियर कट आ रहा है अभी। इधर बहुत अच्छी स्पीड आ रही है, नेटवर्क इश्यू नहीं है। देखो ये बगला खेत के पास हमारे पास, देखो तुम्हें 3 4 5 6 7 8 10 दिख रहे हो। એક જ મિનિટ જોઈ લ્યો, 1 2 3 4। आज उनको पार्टी दे देंगे हम। ક્યાં ગયું પાનું ઈ? હાલે ના માર ને ગરડી પાસે. તો ભાઈઓ, તમે જોઈ શકો છો, આવું આવું કામ અમે આજ કરી રહ્યા છીએ અને આવી ગયા છીએ લાઈવ. और आज बगला को मिलेंगी पार्टी, क्योंकि वो भूखे होंगे और हम आज उसको कीचड़ और मुंडे और ऐसा ऐसा खिला देंगे और ये ખરપોલિયા આલે હવે।
खवराएंगे आज। हमारी वाइट જોઈ रहे हैं, वो ક્યારે ટ્રેક્ટર હાલતા करेंगे हम। देखो, हमारी वाइट જોઈ रहे हैं બધે સાલે। शुरू किया जाए। देखो, ओ भाई, ओ भाई, भाई गाड़ी भाई, ये हमारा ड्राइवर अच्छी तरह से चला नहीं रहा है, सोयाबीन को उलारता जाता है। કયું ગામ છે? અમારું ગામ છે જુનાગઢ જિલ્લાનું મેવાસા કંબરી ગામ. અમે જુનાગઢ જિલ્લામાંથી વાત કરી રહ્યા છીએ બેન, નાસા બેન. અને અત્યારે અમે હાંકવી છીએ પાંસડો. એટલા બગલાને પાલવી છીએ અમે, એનું ભરણ પોષણ પૂરું પાડી રહ્યા છીએ બગલાનું. જો આ બધાયનું આપણે ખવડાવવાનું છે આજ, તો એમને આજ પાર્ટી દેવાની છે આપણે અમારા સોયાબીનની અંદર. એમણે પાર્ટી મનાવી રહ્યા છે અને અમે હાંકી રહ્યા છીએ. અમે હાંકવી છીએ સોયાબીનમાં પાંચડો જુનાગઢ મેં. જુનાગઢ my favourite છે. Okay okay, thank you, thank you. આવો કોક દી ગિરનાર રખડવા આવો.
ઉપરકોટ જોવા આવો. અમારે જુનાગઢમાં આવું બે ત્રણ વસ્તુ જોયા જેવું છે. ગિરનાર ચડવા આવો, બસ જલસા જલસા, પરિક્રમા કરવા આવો, બસ એવું એવું છે અમારે. ગિરનાર આવવું છે, હા હા, આવો આવો. અહીંયા રખડા જેવું છે અને મસ્ત નેચરનો પૂરેપૂરો આનંદ ઉઠાવવો હોય તો ખરી રીતે ચોમાસામાં જ આવવું જોઈએ. ચોમાસામાં તમને રખડવાની મજા આવે, આમ તમારું દિલ ખુશ થઈ જાય જોઈને. રાધે રાધે, રાધે રાધે. ફાહિમ એબમ ફાહિમ, હાલો ભાઈ, ફાહિમ ભાઈ. અમે અત્યારે પાછળો હાંકી રહ્યા છીએ. રાજકોટ દૂર નથી. Okay okay. ભાઈઓ ખમજો, આપણે જરીક આ ભાઈને જરીક પાટે ચડાવવાનો છે. મોટા સોયાબીન આવી જાય પછી વાંધો નહીં, નકર નાના સોયાબીન પાડી દઈશ. ખરપતવાર બહુ થઈ ગયા છે ભાઈઓ, તો હમ ખરપતવાર નીંદતા હે. ભરત કોઠારિયા, હા મોજ, હા, thank you, thank you. કેમ છે ભાઈ? હર્ષિલભાઈ જો બગલા ધમધમાટી વગાડી રહ્યા છે અને અમે હાંકી રહ્યા છીએ પાહડો. हम पाखड़ा का लुत्फ उठा रहे हैं। મારા મામા, અમે પણ સોયાબીન વાયા છે. Thank you, thank you. Soybean વાયા હોય તો તમારો ખૂબ ખૂબ આભાર. અમારે પણ સોયાબીન છે. સાવ સસ્તી ને સાદી ખેતી કરો, જલસા કટર હાંકીને પાણી બાણી પાવ ને દવા બવા મારો, નવરે નવરા. આજે મારો ડ્રાઈવર હાંકવા વેરગો છે સોયાબીનમાં. તો આટલું હાંકી નાખ્યું છું ઓલા કણથી માંડીને આટલું હાંકવાનું છે ઓલી વાડી લગી. એટલે અમે પણ નવરા. માંડવી નથી, માંડવી છે. માંડવી અમારા બીજા ખેતરે વાવેલી છે. Like done. Varun Kumar, thank you ભાઈ. વરુણભાઈ, તમારા યુટ્યુબર ભાઈ જો ટ્રેક્ટર હાંકી રહ્યા છે અને આપણે ભાઈ મને મોબાઈલ થંભાઈ દીધો છે, તો મેં મોબાઈલ પીછે પીછે લેકર હાલ રહા હું. માંડવી હોય તો આવી અમે ખાવા. હા, માંડવી ખાવા આવો, પણ હજુ તો નયા બેહે છે, હુયા હુયા બેહે છે, ખાય એવી થઈ નથી. ખાય એવી થાય એટલે તમ તારે આવજો, 100% માંડવી ખાવા આવું તમ તારે.
આપણે સડી જવી હાથી માથે. Okay okay Ragini હું, okay okay, thank you, thank you. तुम्हारा बीजा आईडी में से तुम आपको आए हो तो लाइक ठोक देना, बीजा आईडी में से आई हो तो। ये हमारा यूट्यूबर भाई ट्रैक्टर चला रहा है, आप देख सकते हैं। और हमको तो मोबाइल दिया है खाली लाइव करने के लिए और बकवास करने के लिए और जे माणा आए उसके साथ बात करने के लिए। जो भाइयों, कुर्सी का पाया ड्राइवर ने भांग दिया है, कटका कटका कर दिया है ड्राइवर ने कुर्सी का पाया का, और सोड़वा भी डांट दिया है। आप आंखों फाड़ के देख सकते हैं। हमारा ड्राइवर थोड़ा उंद गला है, उसका कोई ठिकाना नहीं होता है, क्या हाँकता है। બસ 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 બસ. જો ભાઈઓ, પગમાં આવવા દી છે ઠેઠ, હવે જવા દેતા હે. અલ્લા ભાઈ, મને લેતો જો ભાઈઓ, ડ્રાઈવર લેતા જતા હે. અમારે રોજડા આવે છે અને ભૂંડડા પણ આવે છે, દોય ભૂંડડા અને રોજડા.